જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
હા બાપુ, ભગવાન કૃષ્ણ અર્જુન એવું કે છે કે હે અર્જુન, તું યોગી થા.
રાઈટ.
હા, તો આમાં સર્વશ્રેષ્ઠ યોગી થવાનું કીધું, કયો સર્વશ્રેષ્ઠ યોગ હશે આમાં?
સુરતાના શબ્દ સાથે જોડવો એ સર્વશ્રેષ્ઠ યોગ છે.
રાઈટ, બરાબર બરાબર, સાચું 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 સાચું. બીજા બધા યોગ તો શરીરના ને બીજા ખોટા, બાકી શબ્દનું સુરતાની સાથે મિલન થવું ને એમાં લીન થઈ જવું એ સર્વશ્રેષ્ઠ યોગ.
યોગ એટલે જોડાવું થાય, સુરતાના શબ્દ સાથે જોડવી એ યોગ.
જી, બરાબર બરાબર, હા
પછી આત્મ અવસ્થાન પ્રાપ્ત કરી લ્યો એ સ્થિત પ્રજ્ઞા કહેવાય.
હા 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 હા.
આત્મ સ્વરૂપ બની ગયો અને સ્થિત પ્રજ્ઞા, એને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી.
નથી નથી, હા.
બોલો બીજું.
બરાબર બરાબર, રાઈટ. મને છે ને, હું સાહેબ સાથે મારા મોઢરા સાહેબ સવારે ચર્ચા થઈ હતી.
હમ
મેં કહ્યું સાહેબ, હું જે સોહમ શબ્દનો જયારે હું અભ્યાસ કરું છું ને સવારે સાંજે બપોર, એટલે પછી મને નિંદ્રા બહુ આવી જાય છે.
હમ
આ સ્થિતિ આવે છે, પછી પાછો હું હોશમાં આવી જાઉં છું, એટલે આવું થતું હોય છે. મેં કહ્યું મને અભ્યાસ રહે છે પણ નિંદ્રા આવી જાય છે બાપુ મને.
હમ આંખો વીચી જાવ છો?
હા, આંખો મીચાઈ જાય, નિંદ્રા એકદમ ગાઢ નિંદ્રા આવી જાય છે.
તો આંખો વીચીને ધ્યાન ધરો છો?
હા, આંખો મીચીને જ કરું છું, હા.
આંખો વીચીને ધ્યાન ધરીએ ને
હા
એટલે આપણે તમોગુણમાં પકડાઈ જાય, નીંદર આવે.
હા હા
આંખો એકદમ ખુલ્લી રાખીએ એટલે બધું ચિત્ર સામે દેખાય, એટલે આપણે રજોગુણમાં પકડાય.
હા હા
આંખો સેન્ટ્રલમાં રાખો ને નાસિકાના અગ્રભાગ ઉપર,
હાજી,
એને સત્વગુણ કહેવાય.
બરાબર બરાબર, હા
બરાબર. આંખો વીચી જાય એટલે અંધારું થઈ જાય એને રાત કહેવાય. આંખો ખુલ્લી રાખી એકદમ જોઈ એને દિવસ કહેવાય.
હા હા
આંખો સેન્ટ્રલમાં રાખો નાસિકાના અગ્રભાગ ઉપર, એને સંધ્યા કહેવાય.
હમ જી,
સંધ્યા ટાણે નથી દિવસ હોતી, નથી રાત હોતો, એ સંધ્યા છે અને એને સૂક્ષ્મણા કહેવાય છે.
હા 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 હા
રાતને ચંદ્ર નાડી કહેવાય છે, દિવસને સૂર્ય નાડી કહેવાય છે અને સંધ્યાને સૂક્ષ્મણા નાડી કહેવાય છે.
હા હા,
એ સૂક્ષ્મણા નાડીની અંદર ભજન થાય.
બરાબર, સાચું.
આંખો બંધ નહીં કરવાની. હવે ઘણા ઓડિયો હું બોલું જ છું.
હા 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 હા, બરાબર. પછી આ હું પછી છે ને બાપુ બંને નાડીનો અભ્યાસ કરું છું. જયારે જમણી નાડી ચાલતી હોય સૂર્ય અને ડાબી ચાલે ચંદ્ર, ત્યારે ચંદ્ર નાડી પર વધારે અભ્યાસ કરું છું.
ના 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 ના, એ બે નાડીઓ સમાન થાય ત્યારે સુષુમ્નાનું દ્વાર ખુલે.
હમ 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 હા હા
બે નાડીઓ સમાન થઈ જાય ને ક્લિયર ચાલવા લાગે ને, માતા ગંગા સતીના મત પ્રમાણે હું કહું છું ને ઘણીવાર 4 સેકન્ડે 12, 4 સેકન્ડે અંદર મિનિટના 15, કલાકના 900, 24 કલાકના 21,600 કમ્પ્લીટ ચાલવા લાગે ને, અને બે નાડીઓ સમાન ચાલે, એમાં વધઘટ ન થવી પડે.
હા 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 હા
ચંદ્ર અને સૂર્ય સમાન થઈ જવા પડે. જેમ સંધ્યા હોય છે ત્યારે સૂર્ય ઢળતો હોય છે અને ચંદ્ર પ્રગટ થાય છે, બે આવી જાય છે ને એકસાથે.
હમ હમ હા
એક બાજુ ચંદ્ર પ્રગટ થાય ઉગે છે અને એક બાજુ સૂર્યનો આથમવાની તૈયારી હોય છે, બે એકસાથે નથી આવી જતા?
હા હા હા
બરાબર, એટલે બે સમાન થઈ ગયા કહેવાય.
હમ
સૂર્ય પશ્ચિમમાં આથમે
હમ.
સંધ્યા ટાણે અને ચંદ્ર પૂર્વમાંથી પ્રગટ થાય.
હા હા, સાચી વાત.
એ બે સમાન થઈ ગયા ને.
બરાબર. હા, એટલે બાપુ આપણે પણ શાસ્ત્રમાં એટલે સંધ્યા ટાણીની જે ભક્તિ ભજન હોય છે, સવારની પણ હોય છે ભક્તિ ભજન, એટલે પ્રકૃતિની દ્રષ્ટિએ જોઈએ.
એટલે સંધ્યા ટાણે તમે ભજન ભક્તિ કરી શકો છો, એવું નથી એમ નહીં. અને સવારના વહેલા ઉઠો તો એનું કારણ શું છે કે પ્રકૃતિ શાંત હોય છે, કોલાહલ નથી હોતો, ધ્યાન જલ્દી લાગે અને આપણી સુષુમ્નાનું દ્વાર પણ ચાલતું હોય છે.
હા હા, એ સુષમણા બાપુ પકડાતી ખ્યાલ નથી આવતો, જલ્દી પકડાતી નથી.
એ ઓટોમેટિક ખુલી જશે. ધ્યાન ધરતા રહેશો, તમને જે ગુરુદેવે બતાવ્યું છે ને એમાં ચાલતા રહેશો એટલે ઓટોમેટિક આપમેળે થશે.
હા હા. હમ. હા હા.
બરાબર?
બરાબર બરાબર બરાબર.
ચાલતું રહેવાનું, અભ્યાસ કરતું રહેવાનું.
હાજી હાજી.
માતા ગંગા સતી આ જ સમજાવે છે પાનબાઈને, અભ્યાસ કરો ને અભ્યાસ જાગ્યા પછી ભમવું નહીં.
હમ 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 હમ
અભ્યાસ જાગે એટલે અભ્યાસ થઈ ગયો, જાગી ગયો, જાગી ગયો એટલે એ શબ્દ પ્રગટ થયો.
હમ હમ હમ
સુરતા ત્યાં લીન થઈ.
હમ હમ.
ઈચ્છાને સુરતા કહેવાય, મનને પણ સુરતા કહેવાય છે.
હા હા હા.
પણ બુદ્ધિની અંદરથી જ્યારે વિવેક પ્રગટ થાય ત્યારે વિવેક સાર અને અસારને અલગ અલગ કરી શકે.
હમ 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 હમ.
મનચિત બુદ્ધિ અને અહંકાર ચારે સરવાળે એક જ સુરતાના વિભાગ છે.
હા હા.
સુરતા કહો, જીવ કહો.
હમ હમ.
સોહમ શબ્દ સ્વરૂપ બની જાય. સોહમને સ્વયં આત્મા પણ કીધો છે, સોહમને સુરતા પણ કીધી છે, સોહમને જીવ પણ કહેવામાં આવ્યો છે.
હા હા હા.
ઘણા ઓડિયોમાં હું બોલ્યો છું, બરાબર?
હાજી હાજી.
એટલે સોહમ જ એ જ આ નિજનું નામ છે.
હમ હમ
નિજ આત્મા સોહમ એનું નામ છે.
હમ
નિજ આત્મા સોહમ એની સુરતા છે.
હમ
એ સોહમરૂપી સુરતા આત્મ સ્વરૂપ બની ગઈ એટલે શબ્દ નથી અને સુરતા નથી, ત્યાં ગુરુ નથી, શિષ્ય નથી, આત્મ સ્વરૂપ.
હમ હમ. નથી નથી, હા. હાજી હાજી.
બોલો બીજું.
બરાબર બરાબર. બાપુ ફોટા મૂક્યા તો હું ઓળખી ના શક્યો બે સાધુ મહાત્માના.
ક્યાં, કઈ જગ્યાએ?
આપણા ફોટા મારા વોટ્સએપ આવ્યા હતા, ઓળખી બતાવો, પણ મને તો ખ્યાલ ના આવ્યો મહાત્માજીનો.
<laughs> એ તો બહુ જૂના ફોટા હતા.
અચ્છા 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 અચ્છા. એટલે પછી મેં કોઈને વોટ્સએપ ના કરે, મેં કહું હશે બાપુને પૂછી, બાકી હું કોઈને જાહેર ના કરું એમ.
ના ના, એ તમે ઓળખવા માટે બહુ જૂના ફોટા છે.
હાજી હાજી હાજી. બાપુ પણ એટલું કે હું અભ્યાસમાં રહું છું ને, હવે મને બાહ્ય ક્રિયા પર ત્યાં રસ નથી રહેતો. ભીતર જ ભાવ.
બાહ્ય ક્રિયામાં રહેવાનું.
હમ હમ હમ.
બાહ્ય ક્રિયા એટલે જમવાનું, મળમૂત્ર ત્યાગ કરવાનું, આપણા વ્યવસાયની ક્રિયા કરવાની, ચાલવાની, બોલવાની, બધી ક્રિયા કરવાની બહાર.
હા. હમ.
પણ એ ક્રિયામાં કરતાપણાનો ભાવ હટાવી દેવાનો.
હા.
રામદેવ મહારાજજી કહે છે ને ભાટી હરજીને કે ક્રિયા રહિત કર્મ કમાવો, મતલબ અકર્તા ભાવમાં આવી જાઓ.
હમ. હાજી હાજી. હમ.
શરીરને લગાડો સંસારમાં અને સુરતાને લગાડો શબ્દમાં.
શબ્દમાં, હા. બરાબર.
શ્રેષ્ઠ માર્ગ એ છે, શ્વાસોશ્વાસની ક્રિયા સિવાય કોઈ પાર પડી જ ન શકે.
હા, ધીરે ધીરે બાપુ એમાં ભાવ રહેશે હો, શ્વાસની ગતિ પર બાપુ આપ કીધું ને ભાવ રહેશે, ધીરે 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 પકડ આવે છે એમ.
આજે દરેક સંતોનો આ જ મત છે ને કે શ્વાસાકાર સિમરન મિથ્યા શ્વાસ મત ખોય, કોણ જાણે શ્વાસ કાવન હોય કે ના હોય.
હા હા. હમ. હા હા હા.
અનેક સંતો, ઋષિ મુનિઓ, સાધુ સંતો મોટા મોટા શ્વાસ ઉપર જ ભાર આપ્યો છે અને સોહમ શબ્દ ઉપર જ ભાર આપ્યો છે.
હા હા.
સોહમને આત્મા પણ કીધો છે, સોહમને સુરતા પણ કીધી છે, સોહમને જીવ પણ કીધો છે, સોહમને શબ્દ પણ કીધો છે, સોહમને ગુરુ પણ કીધો છે, સોને આત્મા પરમાત્મા પણ કીધો છે, હમને આત્મા પણ કીધો છે.
હા
અનેક અલગ અલગ સંતોના અલગ અલગ અનુભવો છે,
હા હા.
પણ એ સોહમ એ જ છે. એમ સોહમ દોર સે હંસા ચલા આયા. હવે સોહમ દોર પકડીને હંસો પાછો વયો જાય,
હા હા હા.
આત્મ સ્વરૂપ બની જાય.
સાચી સાચી વાત છે. હમ. એકદમ સાચી વાત કરી બાપુ હો.
બોલો બીજું બોલો.
એકદમ સાચી વાત. આપણે જે ભીમ સાહેબ નું ભજન કીધું એ મને બહુ ગમ્યું, વેખરી કરી હતી.
કયું?
સુષમણા સુન લે સુષમણા નારી, મેં અજબ નામ પરવારી.
હા બરાબર.
હા, એ બહુ મને આમ પ્રિય લાગી. ખરેખર પરફેક્ટ તમે સમજણ આપી છે આની અંદર.
હા બરાબર.
હા, બહુ એકદમ, એટલે મને આપ સાંભળું છું પછી મને પરફેક્ટ એમ નક્કી થઈ જાય કે આ જ છે, આના સિવાય બીજું કાંઈ જ નથી.
હા બરાબર.
હા, પછી બહુ ધાર્મિક બાહ્ય ક્રિયા પરથી મારું મન નથી લાગતું, ના આ નહીં, આ નહીં, આ જ છે પરફેક્ટ.
હા બરાબર.
આ જ છે, આ જ છે. અને રમત બધી આ શરીરમાં જ છે, દેહમાં જ છે.
બરાબર.
હા, બાકી બાહ્ય મન ભટકાવાથી આ જગ્યાએ જવું, આ ભજન કરું, ના, એ બધું પછી મિથ્યા લાગે છે હવે.
હા બરાબર.
હા, મિથ્યા લાગે છે હવે.
એ તો હું બોલું છું, શરીરમાં ક્યાંય પણ ધ્યાન ધરશો એટલે માયાવી ધ્યાન થયું, દેહનું ધ્યાન થયું.
હા હા હા.
નખથી શિખા સુધી, દસમા દ્વાર સુધી તમે XYZ ગમે ત્યાં ધ્યાન ધરો, એ સરવાળે શરીર છે ને એ માયા છે, અને માયા એ જ કાયા છે.
હમ.
તો તમે કાયામાં ગમે ત્યાં ધ્યાન ધરશો એટલે માયાનું ધ્યાન થયું.
કાયા છે. હા હા.
અને જે શ્વાસ ઉશ્વાસની અંદર આપણે ધ્યાન ધરીશ તો શ્વાસનું કોઈ સ્વરૂપ નથી. શ્વાસ અને ઉશ્વાસની અંદર શબ્દ જે ચાલી રહ્યો છે એ શબ્દનું કોઈ સ્વરૂપ નથી, પ્રકાશ સ્વરૂપ છે, પણ એનું કોઈ ચિત્ર નથી, એનો કોઈ આકાર નથી, એનું કોઈ રૂપ નથી.
હમ હમ. રૂપ નથી.
એટલે એ અરૂપનું ધ્યાન થયું. અને દેહમાં ક્યાંય ધ્યાન ધરીને એ રૂપનું ધ્યાન થયું.
હા હા. હા હા.
દેહમાં ઘણા ત્રિકુટીમાં ધ્યાન ધરે છે, ઘણા દસમા દ્વારમાં, અનેક ચક્રોમાં, બધી જગ્યાએ ઘણા લોકો ધ્યાન ધરે છે. એમાં કેટલાય પાગલાય થઈ ગયા, ગાંડાય થઈ ગયા છે,
હા.
કેટલાયને બીપી લો થઈ જાય, કેટલાયને ચક્કર આવીને પડી જાય, કેટલાય ચાલુ વાહને ધ્યાન ના લગાડતા હોય એક્સિડન્ટ થઈ જાય છે.
પણ શ્વાસની ક્રિયામાં તમારું એક ફેરે કમ્પ્લીટ ધ્યાન ચોંટી ગયું એટલે પછી તમે સ્વયં શબ્દ સ્વરૂપ બની ગયા. પછી તમે નીચે આવીને તમારી સુરતા તો શબ્દ સ્વરૂપ જ હોય, પછી એને કહેવાય છે દેહી હોવા છતાં વિદેહી.
વિદેહી.
એ પછી સંસારમાં ગમે ને વિચરણ કરે, એને કોઈ વસ્તુ અડે નહીં.
હા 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 હા, બરાબર, સાચી વાત છે.
એ કરતાપણાથી ઉપર ઉઠી ગયો, અકર્તા ભાવમાં આવી ગયો.
એકદમ બરાબર. હા, પછી એક બાબુ અનુભવ થાય છે કે જયારે શ્વાસમાં ધીરે ધીરે જયારે મન લાગે છે, તૂટક તૂટક મન લાગે છે, સ્થિર તો નથી, પણ ત્યારે એમ થાય છે કે ખરેખર આ મન જો શ્વાસમાં લય થઈ જાય શબ્દ તો પછી દેહથી આપણે ઓટોમેટિક વિદેહ ભાવના આપણો અનુભવ કરી જાય, સ્વયં અનુભવ થઈ જાય.
બરાબર છે.
હમ
મન જે છે એનો જ આ બધો ખેલ છે.
હમ. હા હા.
અને મન એ સરવાળે જીવમાંથી જ પ્રગટ થયો છે, સુરતામાંથી જ પ્રગટ થયું છે.
હા.
આ જીવના જ ચાર વિભાગ છે: મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર.
હા
મન જેટલું સંકલ્પ વિકલ્પ કરે છે એ ચિત્તમાં એનું બેલેન્સ થાય છે.
હા
અને પછી ચિત્તમાંથી જે આપણા વિષય કે વિચારો કે વિકારો જે કાંઈ ભર્યું હોય એનું ઢાંકણું ખુલે એટલે ખુલે, એ પાછું બહાર આવે છે.
હા હા હા.
ચિત્ત નિર્મળ બની જાય એટલે મન સંકલ્પ વિકલ્પ કરતું બંધ થાય એટલે એની અંદર ચિત્તની અંદર કોઈ પાપ કર્મ કે સત્કર્મ કે અસત્કર્મ જમા થતા બંધ થાય, ધીરે ધીરે ચિત્ત નિર્મળ થતું જાય, મન સંકલ્પ વિકલ્પ રહિત બની જાય એટલે એ સ્થિર થઈ ગયું કહેવાય.
હમ
સ્થિર મન છે ને એ પછી આ શબ્દ સ્વરૂપમાં સુરતાના સ્વરૂપમાં ફેરવાઈ જાય. સોહમ શબ્દ એને સુરતાએ કહેવાય છે, આત્મા કહેવાય છે, એની અંદર લય થઈ ગયું, બરાબર.
હમ.
પછી તમે સોહમ સ્વરૂપને જાણી લીધા અને આત્મ સ્વરૂપને તમે પ્રાપ્ત કરી લીધા, પ્રકાશ એ પ્રકાશ. પછી તમે ફરી પાછા સંસારમાં આવીને પછી સંસારમાં રહેવા છતાં સંસારથી પર રહી શકો છો.
હા હા હા.
આવી સ્થિતિ થઈ જાય નરસિંહ મહેતાની જેમ.
હા હા.
બોલો બીજું.
ના ના સાહેબ, બાપુ આના માટે પ્રેક્ટિકલ મારે અભ્યાસની જરૂર છે, સતતનો અભ્યાસ રાખવો પડે સતત.
અભ્યાસ તો કરવો જ પડશે, કારણ કે જન્મો જન્મથી આ સુરતા ભટકતી આવી છે, બરાબર.
હા હા.
અનેક જન્મોના પાપ કર્મો લઈને અનેક જન્મોથી ભટકતી ભટકતી આ સુરતા આવી છે, એટલે તાત્કાલિક તો સ્થિર થાય એવું છે નહીં. અને મન ભટકાવતું આવ્યું.
નથી નથી.
અનેક જન્મોના ચિત્તમાં આપણા વિષય ભર્યા છે. જ્યાં સુધી ચિત્તમાંથી તમામ વિષયોનો નાશ નહીં થાય ત્યાં સુધી મન તો સ્થિર થવાનું જ નથી. પણ તમે અભ્યાસ કરશો ધીરે ધીરે એટલે મન સ્થિર થશે જ, ન થાય એવું નહીં,
હમ. હા, થાય થાય. સાચું.
સ્થિર તો થાય જ, અભ્યાસથી થાય.
થાય થાય.
ભગવાન કૃષ્ણએ ગીતામાં અર્જુનને કીધું છે અને અર્જુનનો જ પ્રશ્ન છે કે ભગવાન મનને બાંધવું ને વાયુના પોટલા બાંધવા સમાન છે. ભગવાન કહે છે કે હું માનું છું કે મન પકડવું અને વાયુના પોટલું બાંધવું બંધાય તો થાય, યંત્ર દ્વારા વાયુને કદાચ પકડી શકાય, પણ મન તો કોઈ યંત્ર નથી, મન તો કોઈ વાયુ નથી કે એને યંત્રમાં ફિટ કરી શકીએ.
હમ. હા
પણ અર્જુન કે અભ્યાસથી કાબૂમાં આવે છે, એટલે અભ્યાસ કરો એમ.
હા હા. અભ્યાસ અભ્યાસ.
આપણું ઘણી વાર વાત કરું છું, ઢોર રેઢિયાર હોય ને બાંધી દો ખીલે, એક બે વર્ષ બંધાઈ રહીએ તો કોઈક દી છૂટું રહી જાય, ત્યાં આવીને બેસી જાય એમ.
હા, એનો અભ્યાસ થઈ જાય છે.
હા, એ ઢોરને અભ્યાસ થઈ ગયો.
રેઢું મૂકો તો રેઢિયા ઢોર મૂકો તો ગમે એના ખેતરમાં કરી જાય, ત્યાંથી ધોકા પડે એને.
હમ હમ
ઊભા ખેતરમાં કરી જાય, ઊભો મોલ ખાય. કામનું ખેતર, ક્રોધનું ખેતર, લોભનું ખેતર, મોહનું ખેતર, અહંકારનું ખેતર, વિષય વાસનાના ખેતરમાં ગમે ત્યાં કરી જાય તો એને માર પડવાનો જ છે.
હમ હમ. બરાબર.
બોલો બીજું.
ના ના, સાચું સાચું એકદમ બાપુ. બસ આજ બાબુ મારો પ્રશ્ન હતો, બીજો મને પ્રશ્ન નહીં, હવે બોલવાની કોઈ ભાવ નથી રહ્યો.
સારું, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય.
સત્ય સનાતન ધર્મની જય.